ડાકોર મંદિરના પૂજારીના ધૂણીને સેટિંગબાજ દાવા. વિષ્ણુપ્રસાદ સેવકના વાયરલ વિડીયોથી અનેક સવાલ ઉઠી રહ્યા છે. એક પીએસઆઈને મલાઈદાર પોસ્ટિંગ અપાવ્યાનો દાવો કરવામાં આવ્યો છે. પીએસઆઈને ગ્રામ્યમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી આપ્યો તેવું ભુવો દ્વારા ભુવા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ડીજી સ્ક્વોડમાં મહિને પચાસ લાખ કમાય ત્યાં મુકાવવો હતો. પીએસઆઈ અને પરિવાર ખોળે માથું મૂકીને રડતો હતો એવો દાવો પણ ભુવાએ કર્યો છે. ત્રણ દિવસમાં ગ્રામ્યથી ઉઠાવીને એસઓજીમાં મૂક્યો. પૂજારીએ ધૂણીને કરેલા દાવાને લઈને અત્યારે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે કે એ પીએસઆઈ કોણ કે જેની બદલીના ભુવા દ્વારા દાવા કરવામાં આવી રહ્યો છે? સેવકના પોલીસ વિભાગમાં સેટિંગ છે કે પછી આ માત્ર ને માત્ર પોકળ દાવા ભુવો કરી રહ્યો છે, એ પણ સવાલ છે. ડાકોરમાં અધિકારીઓને સેવા પૂજા કરાવે છે વિષ્ણુપ્રસાદ. વિષ્ણુપ્રસાદ સેવક પોલીસ ગોર તરીકે પણ ઓળખ આપે છે. ન્યૂઝરૂમથી સહયોગી ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, ભુવો છે ધૂણીને અનેક દાવા કરી રહ્યો છે કે કેવી રીતે એને એક એસઓજીમાં મૂકી દીધો હતો ગ્રામ્યમાંથી ઉઠાવીને પોલીસને. આ દાવાઓને લઈને અત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે.
જિજ્ઞાસા, શ્રદ્ધાનો જો વિષય તો પુરાવાની સી જરૂર, પણ આ વિષ્ણુપ્રસાદ સેવક ડાકોરના જે પૂજારી સેવક છે એના કેસમાં તો શ્રદ્ધા ગણવી કે અંધશ્રદ્ધા ગણવી? અને સૌથી મોટી વાત એ છે કે ધૂણવાનો જે વિડીયો વાયરલ થયો એમાં જે બે ત્રણ વસ્તુ એમનું જે સેન્ટેન્સ છે, આ સેન્ટેન્સ બહુ ચોંકાવનારા છે કે એક પીએસઆઈને એને ગ્રામ્યમાંથી એમને એસઓજીમાં મૂકી દીધા, એટલે મોટો વહીવટ કરી નાખ્યો. હવે કદાચ આ પૂજારી સેવક વીઆઈપીઓને દર્શન કરાવતા હશે, એ કામ હશે, એટલે કદાચ ઓળખાણ પણ હોય, પણ એમણે એક શબ્દ એવો વાપર્યો છે કે ડીજી સ્કોડમાં મૂકવાનો ઈરાદો હતો કે ત્યાં પચાસ લાખનું સેટિંગ થાય અથવા પચાસ લાખનો વહીવટ છે. હવે આ પોલીસ ખાતાના મહત્ત્વની પોસ્ટ ડીજી સ્કોડ કહેવાય કે ડીજીની આખી નેતૃત્વમાં, એટલે આ ભુવા જે કહેવાય સેવક જે ધૂણે છે ત્યારે કદાચ અંતરાત્માથી જે આવી જતું હશે એમાં આવી ગયું ને આ વિડીયો વાયરલ થયો છે. એમાં સૌથી વધુ એમ થાય છે કે આ ડાકોરના જે આપણા સેવકો છે એના સેવા જે ભક્તો છે એના સેવક છે, જગતના નાથને ત્યાં ફરજ બજાવી રહ્યા છે, પણ કામ તો પોલીસના લાઇઝનિંગનું કરતા હોય એવું દેખાઈ રહ્યું છે. જી જિજ્ઞાસા.
બિલકુલ ધર્મેશ, આભાર જાણકારી માટે.
એ તો અનુભવ તમને છે ને, ખાલી તમને મદદમાં બોલાવડાયેલા હે, અને તો જે વસ્તુ બંધાઈ એ હોય રડતો હતો પીએસઆઈ, હે, આખું ઘર રડતું હતું.
આત્મહત્યા કરવા મને લઈ ગયો પરિવારને. સાહેબ આત્મહત્યા
આ મારા એ ઉમાને ઘેર મારા ખોરામાં માથું મૂકીને રડતા હતા. અને મેં ટાઈમ આવ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને હું મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું. મૂળા રમણ જે બંધાયા એ પીએસઆઈને ઘેર શું કહ્યું, અને ત્રીજે દિવસે તેને રૂરલમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી દીધો.
ઓહો,
આજની તારીખમાં એસઓજીમાં છે. એટલે મેં તો એને છેક ડીજીની સ્કોડમાં મૂકેલો, પણ એ ભાઈની તાકાત નથી કે મહિને એને પચાસ લાખ રૂપિયા કમાણી જગ્યા મેં મૂકેલો.
હા હા, ગઈ સાલ આવ્યા હતા ને, મને હતા.
શું કહ્યું?
વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે. જયંતભાઈ, સ્વાગત છે Gujarat First માં.
હાજી, યસ.
ડાકોર મંદિરના હા ડાકોર મંદિરના પૂજારીનો એક વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, ધૂણી રહ્યા છે અને કહી રહ્યા છે કે પીએસઆઈને કેવી રીતે એમને એસઓજીમાં ટ્રાન્સફર કરાવી દીધા.
એક તો વિજ્ઞાન જાથા આ ઘટનાને વખોડે છે કે એક તો પૂજારી દરજાના વ્યક્તિ લોકોને ધૂણી અને લોકોને પાછલી સુધીમાં ધકેલવાનો પ્રયાસ કરે છે અને એમની જેટલી નિંદા જાથા કરે છે, અને બીજું પોતે ધૂણીને વગ વગ બતાવે છે અને પીએસઆઈ નું કામ કરી દીધું અને ધાર્યું પોસ્ટિંગ અપાવી દીધું છે અને લોકોને ભ્રમ વિભ્રમમાં નાખે છે. તો આ આ ઘટનાને નજરઅંદાજ ન કરાય અને એના ટ્રસ્ટી મંડળ છે આવા પૂજારીને તાત્કાલિક અસરથી મંદિરમાંથી દૂર કરવા જોઈએ. અને આપણે વિજ્ઞાન ટેકનોલોજી ચંદ્ર મંગળ પર વસવાટની તૈયારી કરી છે ત્યારે આવા પૂજારી ધૂણી અને લોકોને ગુમરાહ કરીને ગેરમાર્ગે દોરે તે ચલાવી ન લેવાય. એટલે વિજ્ઞાન જાથા છે આ ઘટનાને સંબંધી એના સત્તાવાળાઓને જાણકારી આપી અને આવી ઘટના પુનરાવર્તન ન થાય તે માટેની કાર્ય કરવાના છીએ.
જી જયંતભાઈ, આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો.